નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ભોદર ગામે અજાણી વ્યક્તિની લાશ મળી આવતા સમગ્ર ગામમાં ચકચાર મચી જવા પામી છે. જી હા દર્શક મિત્રો, મહત્ત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જંબુસર તાલુકાનું ભોદર ગામ અને આ ભોદર ગામની અંદર એક અવાવરું કૂવામાં એક લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. દર્શક મિત્રો, બનાવની વિગત એ પ્રમાણે છે કે ગામની એક મહિલા વાંદરા ભગાડવા જતી હતી અને તેવામાં તેમણે આ અવાવરું કૂવામાં એક લાશને જોઈ અને આ સમાચાર ગામના સરપંચને જણાવ્યા હતા. ત્યારબાદ ગામના સરપંચ દ્વારા સ્થાનિક પોલીસ મથકને આ બાબતની જાણ કરતા સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી ગઈ હતી અને રેસ્ક્યુ ટીમને બોલાવી આ લાશને બહાર કાઢવામાં આવી હતી. દર્શક મિત્રો, લાશની હાલત એટલી ખરાબ હતી કે આ લાશ કોની છે એ ઓળખવું મુશ્કેલ હતું. પરંતુ દર્શક મિત્રો, ગામના જ એક વ્યક્તિ કે જેમનું નામ નગીનભાઈ છે, કે જેઓ અસ્થિર મગજના હોય, લગભગ આશરે 2 મહિના અગાઉ વેડચ પોલીસ મથકમાં એમની ગુમ થયા હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારે દર્શક મિત્રો, આ જે લાશ મળી આવેલ છે એ આ નગીનભાઈની જ છે કે કેમ તે રહસ્ય હજી અકબંધ છે તથા આ લાશ કોની હશે એ ઓળખવું સ્થાનિક પોલીસ માટે પણ એક કોયડા સમાન બની ગયું છે.